ઓમ શાંતિ. 13/2/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, વિદેહી બની બાપને યાદ કરો. સ્વધર્મમાં રહો તો તાકાત મળશે, ખુશી અને તંદુરસ્તી રહેશે, બેટરી ફૂલ થતી રહેશે. પ્રશ્ન છે, ડ્રામાની કઈ નોંધ ને જાણવાના કારણે આપ બાળકો સદા અચળ રહો છો? ઉત્તર છે, તમે જાણો છો આ બોમ્બ્સ વગેરે જે બન્યા છે આ છૂટવાના છે જરૂર. વિનાશ થશે ત્યારે તો અમે આ જૂનું શરીર છોડી, બાબા કહે છે વિનાશ થશે ત્યારે તો આપણી નવી દુનિયા આવશે. આ ડ્રામાની અનાદિ નોંધ છે. મરવાનું તો બધાને છે. તમને ખુશી છે કે અમે આ જૂનું શરીર છોડી રાજાઈમાં જન્મ લઈશું. તમે ડ્રામાને સાક્ષી થઈને જુઓ છો. આમાં હલવાની વાત નથી, રડવાની કોઈ દરકાર નથી. ઓમ શાંતિ. બાપ બેસી બાળકોને સમજાવે છે, આ જે આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો તેને હિન્દુ ધર્મમાં કેમ લાવ્યા? કારણ કાઢવું જોઈએ. પહેલા તો આદિ સનાતન દેવી દેવતા ધર્મ જ હતો, પછી જ્યારે વિકારી થયા તો પોતાને દેવતા કહી ન શકે, તો પોતાને આદિ સનાતન દેવી દેવતા ધર્મની બદલે આદિ સનાતન હિન્દુ કહી દીધા છે. આદિ સનાતન શબ્દ પણ રાખ્યો છે, ફક્ત દેવતા બદલી હિન્દુ રાખી દીધું છે. એ સમયે ઇસ્લામી આવ્યા તો એ બહારવાળાઓએ આવીને હિન્દુ ધર્મનું નામ રાખી દીધું. પહેલા હિન્દુસ્તાન નામ પણ નહોતું. તો આ આદિ સનાતન હિન્દુ દેવતા ધર્મવાળા જ સમજવા જોઈએ. તે ખાસ કરીને ધર્માત્મા હોય છે. બધા સનાતની નથી, જે પાછળ આવ્યા છે એમને આદિ સનાતની નહીં કહેવાશે. હિન્દુઓમાં પણ પાછળ આવવાવાળા હશે. આદિ સનાતન હિન્દુઓને બતાવવું જોઈએ કે તમારો આદિ સનાતન દેવતા ધર્મ હતો. તમે સતો પ્રધાન આદિ સનાતન હતા, પછી પુનર્જન્મ લેતા લેતા તમો પ્રધાન બન્યા છો. હવે ફરી યાદની યાત્રાથી સતો પ્રધાન બનો. એમને આ દવા સારી લાગશે, ગમશે. બાબા સર્જન છે ને, જેમને આ દવા સારી લાગે છે, ગમે છે, એમને આપવી જોઈએ.
જે આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા એમને સ્મૃતિ અપાવવી જોઈએ, જેમ આ બાળકોને સ્મૃતિ આવી છે. બાબાએ સમજાવ્યું છે કેવી રીતે તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનો છો, યા કેવી રીતે તમે સતો પ્રધાનથી તમો પ્રધાન બન્યા છો. હવે ફરી હું તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. આપ બાળકો સતો પ્રધાન બની રહ્યા છો યાદની યાત્રાથી. જે આદિ સનાતન હિન્દુ હશે એ જ અસલ દેવી દેવતા હશે અને એ જ દેવતાઓને પૂજવાવાળા પણ હશે. એમાં પણ જે શિવના અથવા લક્ષ્મી નારાયણ, રાધે કૃષ્ણ, રામ સીતા વગેરે દેવતાઓના ભક્ત છે એ દેવતા વંશજના છે, દેવતા ઘરાનાના છે. હવે સ્મૃતિ આવી છે. જે સૂર્યવંશી છે એ જ ચંદ્રવંશી બને છે. આવા આવા ભક્તોને શોધવા જોઈએ. ફોર્મ એમનાથી ભરાવવાનું છે જે સમજવા માટે આવે છે. મુખ્ય સેન્ટર પર ફોર્મ ભરાવવા માટે જરૂર હોવું જોઈએ. જે પણ આવે એમને લેસન તો શરૂથી આપીશું. પહેલા મુખ્ય વાત છે, જે બાપને નથી જાણતા તો એમને સમજાવવું પડે છે. તમે પોતાના મોટા બાપને નથી જાણતા. તમે અસલમાં પારલૌકિક બાપના બનો છો. અહીં આવીને લૌકિકના બન્યા છો. તમે પોતાના પારલૌકિક બાપને ભૂલી જાઓ છો. બેહદના બાપ છે જ સ્વર્ગના રચયિતા. ત્યાં આ અનેક ધર્મ હોતા નથી. તો ફોર્મ જે ભરે છે એના પર જ પૂરો આધાર હોવો જોઈએ. ઘણા બાળકો ભલે સમજાવે બહુ જ સારું છે, પરંતુ યોગ નથી. અશરીરી બની બાપને યાદ કરો એ છે નહીં. યાદમાં રહી નથી શકતા. ભલે સમજે છે, અમે સારું સમજાવીએ છીએ, મ્યુઝિયમ વગેરે પણ ખોલે છે, પરંતુ યાદ બહુ જ ઓછી છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરતા રહો, આમાં જ મહેનત છે. બાપ વોર્નિંગ આપે છે, એવું નહીં સમજો કે અમે તો બહુ જ સારું કન્વિન્સ કરી શકીએ છીએ, સારું સમજાવી શકીએ છીએ, પરંતુ એનાથી ફાયદો શું? ચાલો સ્વદર્શન ચક્રધારી બની ગયા.
પરંતુ આમાં તો વિદેહી બનવાનું છે. કર્મ કરતા પોતાને આત્મા સમજવાનું છે. આત્મા આ શરીર દ્વારા કર્તવ્ય કરે છે. આ યાદ કરતા પણ નથી આવડતું, ખ્યાલમાં નથી આવતું. એને કહીશું બુદ્ધુ. બાપને યાદ નથી કરી શકતા, સર્વિસ કરવાની તાકાત નથી. યાદ વગર આત્મામાં તાકાત ક્યાંથી આવશે? બેટરી કેવી રીતે ભરાશે? ચાલતા ચાલતા ઊભી રહી જશે, તાકાત નહીં રહે. કહેવાય છે રિલિઝન is might. આત્મા સ્વધર્મમાં રહે ત્યારે તાકાત મળે. ઘણા છે જેમને બાપને યાદ કરતા નથી આવડતું. શકલથી ખબર પડી જાય છે. બીજા બધા યાદ આવશે, બાબાની યાદ રહેશે નહીં. યોગથી જ બળ મળશે. યાદથી ખૂબ ખુશી અને તંદુરસ્તી રહેશે. પછી બીજા જન્મમાં પણ શરીર એવું તેજસ્વી મળશે. આત્મા પવિત્ર તો શરીર પણ પવિત્ર મળશે. કહે છે આ 24 કેરેટ ગોલ્ડ છે, તો 24 કેરેટ ઘરેણા છે. આ સમયે બધા 9 કેરેટ બની ગયા છે. સતો પ્રધાનને 24 કેરેટ કહીશું, સતોને 22. આ ખૂબ સમજવાની વાતો છે. બાપ સમજાવે છે, પહેલા તો ફોર્મ ભરાવવાનું છે તો ખબર પડે ક્યાં સુધી રેસ્પોન્સ કરે છે, કેટલી ધારણા કરી છે. પછી આ પણ યાદ આવે છે, યાદની યાત્રામાં રહે છે. તમો પ્રધાનથી સતો પ્રધાન યાદની યાત્રાથી બનવાનું છે. તે છે ભક્તિની શારીરિક યાત્રાઓ. આ છે રૂહાની યાત્રા. રૂહ યાત્રા કરે છે, એમાં રૂહ અને શરીર બંને જ યાત્રા કરે છે. પતિત પાવન બાપને યાદ કરવાથી જ આત્મામાં તેજ આવે છે. કોઈ જિજ્ઞાસુને જલવા વગેરે દેખાડવા છે તો પતિત પાવન બાપને યાદ કરવાથી જ આત્મામાં તેજ આવે છે. અને બાબાએ ખાસ કીધું છે કે જો કોઈ જિજ્ઞાસુને બાબાએ જલવો બતાવવો છે તો બાબાની પ્રવેશતા પણ થઈ જાય છે. મા બાપ બંને મદદ કરે છે, ક્યાંકની નોલેજની, ક્યાંક યોગની. બાપ તો સદા વિદેહી છે, શરીરનું ભાન છે જ નહીં.
તો બાપ બંને તાકાતની મદદ આપી શકે છે, જ્ઞાન અને યોગની. યોગ નહીં હોય તો તાકાત મળશે ક્યાંથી? સમજાય છે આ યોગી છે કે જ્ઞાની છે? યોગ માટે દિવસે દિવસે નવી નવી વાતો પણ સમજાવે છે. પહેલા થોડી સમજાવતા હતા. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. હવે બાબા જોરથી ઉઠાવે છે, જેનાથી ભાઈ બહેનનો સંબંધ પણ હટી જાય છે. ફક્ત ભાઈ ભાઈની દ્રષ્ટિ રહી જાય. આપણે આત્મા ભાઈ ભાઈ છીએ. આ બહુ જ ઊંચી દ્રષ્ટિ છે. અંત સુધી આ પુરુષાર્થ ચાલવાનો છે. જ્યારે સતોપ્રધાન બની જશો ત્યારે આ શરીર છોડી દઈશું. એટલે જેટલું થઈ શકે પુરુષાર્થને વધારવાનો છે. વૃદ્ધાઓ માટે વધારે જ સહજ છે. હવે આપણે પાછા જરૂર જવાનું છે. યુવાનોને ક્યારેય આવા ખ્યાલાત જ નહીં આવશે. વૃદ્ધ વાનપ્રસ્થી હોય છે. સમજાય છે હવે પાછા જવાનું છે. તો આ બધી જ્ઞાનની વાતો સમજવાની છે. ઝાડની વૃદ્ધિ પણ થતી રહે છે. વૃદ્ધિ થતા થતા આખું ઝાડ તૈયાર થઈ જશે. કાંટાને બદલી નવો છોડ ફૂલોનું ઝાડ બની જાય છે. પહેલા હોય છે ફૂલ, નામ જ છે સ્વર્ગ. પછી છેલ્લે તે સુગંધ, તે તાકાત નથી રહેતી. કાંટામાં સુગંધ નથી હોતી. હલકા હલકા ફૂલોમાં પણ સુગંધ નથી હોતી. બાપ બાગવાન પણ છે તો ખીવૈયા પણ છે. બધાની નૈયા પાર કરે છે. નૈયા પાર કેવી રીતે કરે છે, ક્યાં લઈ જાય છે, આ પણ જે સયાના એટલે કે સમજદાર બાળકો છે તે સમજી શકે છે. જે સમજતા નથી તે પુરુષાર્થ પણ નથી કરતા. નંબરવાર તો હોય છે ને. કોઈ કોઈ એરોપ્લેન તો અવાજથી પણ તીવ્ર આગળ નીકળી જાય છે. આત્મા કેવી રીતે ભાગે છે આ પણ કોઈને ખબર નથી. આત્મા તો રોકેટથી પણ તીવ્ર ઉડાવી લઈ જાય છે. વિનાશ માટે કેટલા બારૂદ વગેરે તૈયાર કરે છે. સ્ટીમર, એરોપ્લેનમાં પણ બોમ્બ્સ લઈ જાય છે. આજકાલ પૂરી તૈયારી રાખે છે. સમાચાર પત્રોમાં લખે છે. એવું ન કહી શકાય કે બોમ્બ્સ કામમાં નહીં લાવશે.
થઈ શકે છે બોમ્બ્સ ચલાવી દે, આવું કહેતા રહે છે. આ બધી તૈયારીઓ થઈ રહી છે. વિનાશ તો જરૂર આવવાનો છે. બોમ્બ્સ ન છૂટે, વિનાશ ન થાય એવું થઈ ન શકે. તમારા માટે નવી દુનિયા જરૂર જોઈએ. આ ડ્રામામાં નોંધ છે એટલે તમને બહુ જ ખુશી થવી જોઈએ. મીરુઆ મોત મલુકા શિકાર. ડ્રામા અનુસાર બધાને મરવાનું જ છે. આ બાળકોને ડ્રામાનું જ્ઞાન હોવાના કારણે તમે હલતા નથી, સાક્ષી થઈને જુઓ છો. રડવા વગેરેની દરકાર નથી. સમય પર શરીર તો છોડવાનું જ હોય છે. તમારો આત્મા જાણે છે અમે બીજો, બાબા કહે છે બીજો જન્મ રાજાઈમાં લઈશું, હું રાજકુમાર બનીશ. આત્માને ખબર છે ત્યારે તો એક શરીર છોડી બીજું લે છે. સાપમાં પણ આત્મા છે ને, કહે છે અમે એક ખાલ છોડી બીજી લઈએ છીએ. ક્યારેક તો તે પણ શરીર છોડશે. શરીર આત્મા પણ, સાપ પણ શરીર છોડશે, પછી બીજો જન્મ લેશે. બાબા કહે છે એવી જ રીતે આત્મા પણ શરીર છોડીને પછી બાળક બનશે. બાળક તો પેદા થાય છે ને, જન્મે છે ને. પુનર્જન્મ તો બધાને લેવાનો છે. આ બધું વિચાર સાગર મંથન કરવાનું હોય છે. સૌથી મુખ્ય વાત છે, બાપને બહુ જ પ્રેમથી યાદ કરવાના છે. જેવી રીતે બાળક મા બાપને એકદમ ચટકી જાય છે, તેવી રીતે બહુ જ પ્રેમથી બુદ્ધિયોગ દ્વારા બાપને એકદમ ચટકી જવું જોઈએ. પોતાને જોવાનું પણ છે કે અમે કેટલી ધારણા કરી રહ્યા છીએ. જેવી રીતે નારદનું દ્રષ્ટાંત છે. ભક્ત જ્યાં સુધી જ્ઞાન ન ઉઠાવે ત્યાં સુધી દેવતા બની ન શકે. આ ફક્ત લક્ષ્મીને વરવાની વાત નથી, આ તો સમજવાની વાતો છે. આ બાળકો સમજો છો, જ્યારે અમે સતોપ્રધાન હતા તો વિશ્વ પર રાજ્ય કરતા હતા. હવે ફરી સતોપ્રધાન બનવા માટે બાપને યાદ કરવાના છે. આ મહેનત કલ્પ કલ્પ તમે યથાયોગ તથા યથાશક્તિ કરતા જ આવ્યા છો. દરેક સમજી શકે છે. અમે ક્યાં સુધી કોઈને સમજાવી શકીએ છીએ?
દેહ અભિમાનથી અમે ક્યાં સુધી નીકળતા જઈ રહ્યા છીએ? હું આત્મા એક શરીર છોડી બીજું લઉં છું. હું આત્મા આનાથી કામ લઉં છું. આ મારા ઓર્ગન્સ છે. આપણે બધા પાર્ટધારી છીએ. આ ડ્રામામાં આ બેહદનું મોટું નાટક છે. આમાં નંબરવાર બધા એક્ટર્સ છે. આપણે સમજી શકીએ છીએ આમાં કોણ કોણ મુખ્ય એક્ટર્સ છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ગ્રેડ કોણ કોણ છે. આપ બાળકો બાપ દ્વારા ડ્રામાના આદિ, મધ્ય, અંતને જાણી ગયા છો. રચયિતા દ્વારા રચનાની નોલેજ મળે છે. રચયિતા જ આવીને પોતાનું અને રચનાનું રહસ્ય સમજાવે છે. આ એમનો રથ છે જેમાં પ્રવેશ કરી આવ્યા છે. કહેશે ત્યારે તો બે આત્માઓ છે. આ પણ કોમન વાત છે. પિત્ર ખવડાવે છે તો આત્મા આવે છે ને? પહેલા ઘણા આવતા હતા, એમનાથી પૂછતા હતા. હવે તો તમો પ્રધાન થઈ ગયા છે. કોઈ કોઈ હમણાં પણ બતાવે છે, અમે પહેલા જન્મમાં ફલાણા હતા. ભવિષ્યનું કોઈ નથી બતાવતા, પાછળનું સંભળાવે છે. બધા પર તો કોઈ વિશ્વાસ નથી કરતા. બાબા કહે છે, મીઠા બાળકો, હવે તમારે શાંતમાં રહેવાનું છે. તમે જેટલા જેટલા જ્ઞાન યોગમાં મજબૂત થશો તો પછી પાક્કા સોલિડ થઈ જશો. હમણાં તો ઘણા બાળકો ભોળા છે. ભારતવાસી દેવી દેવતા કેટલા સોલિડ હતા, ધનથી પણ ભરપૂર હતા. હમણાં તો ખાલી છે. એ સોલ્વન્ટ એટલે કે સાહુકાર અને તમે ઇનસોલ્વન્ટ, કંગાળ છો. તમે સ્વયં પણ જાણો છો ભારત શું હતું, હમણાં શું છે. ભૂખે મરવું જ પડશે. અનાજ, પાણી વગેરે નહીં મળશે. ક્યાંક અતિવૃષ્ટિ થતી રહેશે તો ક્યાંક પાણીનું ટીપું પણ નહીં મળશે. આ સમયે દુઃખના વાદળ છે, સતયુગમાં સુખના વાદળ છે. આ ખેલને આ બાળકોએ જ સમજ્યો છે, બીજા કોઈને પણ ખબર નથી. બેજ પર પણ સમજાવવાનું બહુ જ સારું છે. એ લૌકિક હદના બાપ, આ પારલૌકિક બેહદના બાપ. આ બાપ એક જ વાર સંગમ પર બેહદનો વારસો આપે છે.
નવી દુનિયા બની જાય છે. આ છે આયરન એજ, પછી ગોલ્ડન એજ જરૂર બનવાનું છે. તમે હમણાં સંગમ પર છો. દિલ સાફ, મુરાદ હાસિલ. રોજ પોતાનાથી પૂછો, ખરાબ કામ તો નથી કર્યું? કોઈના માટે અંદર વિકારી ખ્યાલાત તો નથી આવ્યા? પોતાની મસ્તીમાં રહ્યા કે જરમુઈ જગમુઈમાં સમય ગુમાવ્યો? બાપનું ફરમાન છે, મા મેકમ યાદ કરો. જો યાદ નથી કરતા તો ના ફરમાન બરદાર થઈ જાઓ છો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાન યોગની મસ્તીમાં રહેવાનું છે, દિલ સાફ રાખવાનું છે. જરમુઈ જગમુઈ એટલે કે વ્યર્થ ચિંતનમાં પોતાનો સમય નથી ગુમાવવાનો. બીજું, આપણે આત્મા ભાઈ ભાઈ છીએ, હવે પાછા ઘરે જવાનું છે. આ અભ્યાસ પાક્કો કરવાનો છે. વિદેહી બની સ્વધર્મમાં સ્થિત થઈ બાપને યાદ કરવાના છે. આજનું વરદાન, સ્વસ્વરૂપ અને બાપના સત્ય સ્વરૂપને ઓળખી સત્યતાની શક્તિ ધારણ કરવાવાળા દિવ્યતા સંપન્ન ભવ. જે બાળકો પોતાના સ્વસ્વરૂપને કે બાપના સત્ય પરિચયને યથાર્થ જાણી લે છે અને એ જ સ્વરૂપની સ્મૃતિમાં રહે છે, તો એમનામાં સત્યતાની શક્તિ આવી જાય છે. એમના દરેક સંકલ્પ સદા સત્યતા અને દિવ્યતા સંપન્ન હોય છે. સંકલ્પ, બોલ, કર્મ અને સંબંધ સંપર્ક બધામાં દિવ્યતાની અનુભૂતિ થાય છે. સત્યતાને સિદ્ધ કરવાની આવશ્યકતા નથી રહેતી. જો સત્યતાની શક્તિ છે તો ખુશીમાં નાચતા રહેશો. સ્લોગન છે, સકાશ આપવાની સેવા કરો તો સમસ્યાઓ સહજ જ ભાગી જશે. ઓમ શાંતિ.